લાગે જો અહીંથી વાહનના જે છે બતાવી તે શીલા મતલબ ટ્રેક્ટરને છે, કેમ કે ડેમમાં તો અત્યારે પાણી ન હોય એટલે ખાલી જ હોય, પણ અત્યારે ગરમી બહુ છે. પીવી ને લીંબુ સોડા હે પીવી ને એમ જો અમારા લીંબુ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા જશે. ચલો તો હું નીકળી ગયો હતો દોઢ વાગે જમીને ઘરેથી, સોરી દોઢ વાગે તો હું દુકાનેથી આવ્યો હતો અને અત્યારે તો વાગી ગયા છે બે. તો આપણે મારે અત્યારે દુકાને જ જવાનું જવાનું છે અત્યારે આગળ. હા, એક જગ્યાએ કામ ચાલે છે તો આપણે જોવા જઈએ કે આ ધૂળ ને બુને વે છે કઈ જગ્યાએથી વે, તો બંગલાનું કામ જોવા જઈએ. બંગલા પાસે આપણે ગાડી પડી છે તો આપણે જોવા જવું છે. એમ જ તે કામ જોવા જવાની એવી કંઈ જરૂર નથી, આપણે તો ખાલી એમ જ આંટો મારવા જઈએ છીએ. તો ચાલો આપણે ફેમિલી જઈએ. આપણે ગાડી પડી છે, તડકાની તપી ગઈ છે ને તડકો ફૂલ થઈ ગયો છે, તો આપણે જઈએ હવે ગાડી લઈને ને જોઈએ અહીંયા. તો ફેમિલી હું આવી ગયો હતો અત્યારે ડેમે જોવા માટે. જો અહીંથી વાહનના જે છે બતાવી તે શીલા મતલબ ટ્રેક્ટરને. તો ફ્રેન્ડ્સ હું અત્યારે આવ્યો હતો ખાલી એમને જોવા માટે, અને જો અહીંયા ડેમ તમે મારો ડેમ જોઈ શકો છો અત્યારે. તો ડેમ તમે જોવો તો અત્યારે કેવો મતલબ ખાલી છે અત્યારે, તડકાનું તો કાંઈ છે નહીં અત્યારે એવું છે. ને બસ આમ જ ત્યાં આંટો મારવા નીકળી ગયો હતો, જમી લીધું હતું તો તડકો લાગતો હતો, મને એમ થયું કે ચાલ ને ડેમે આંટો મારવા જાવ, બાકી આપણે એવું કંઈ ખાસ હતું નહીં કંઈ બહુ. તો હું અત્યારે ખાલી એમ ડેમે આંટો મારવા આવેલો હતો, બાકી આપણે કંઈ બીજું કંઈ કામ કામ જોવા કંઈ આવ્યા નથી કંઈ, ખાલી ફ્રી હતો રિલેક્સ થવા માટે એટલે આવ્યા માટે હતો. હું હાલો ડેમે જઈ આંટો મારીને હું કહું જોઈ કે ગરમી થાય છે તડકો એટલે તો સો સો સારી બાજુ તો અહીંયા તો ઠંડુ વાતાવરણ છે અત્યારે. તો આ છે મારા ગામનો પાણીનો ટાંકો મોટો જબરો. તો તમે જો આ જે મેં સામે દેખાય ને પાણીનો ટાંકો જ છે. તો પહેલાં જે જે સામે મોટો ટાંકો દેખાય ને એ પહેલાં એ મોટો ટાંકો હતો, પણ હવે આ સામો ટાંકો છે. તો આજ ખાલી મેં લોકેશન જોવા માટે હું આવ્યો હતો, પણ લોકેશન જોવા માટે આવ્યો હતો કારણ કે રીલ્સ ઉતારવાનું છે ને અમારે એક સોંગ વિશે એક શૂટ કરવાની વાત ચાલે છે ફ્રેન્ડ સાથે, અને અમારે લોકેશન જોવાનું હતું રીલ્સ ઉતારવા માટે. તો આ વડલો કેવો રહે હું અહીં જોવા માટે આવ્યો હતો. તો હું આ સ્પેશિયલ વડલો જોવા માટે આવ્યો હતો, બીજું મારે કંઈ કારણ હતું નહીં આવવા માટે. તો હું કહું વડલો જોઈ લો ને લોકેશન જોઉં કેવું સારું છે એમ, તો અહીંયા રીલ્સ શૂટ થાય એવું છે, તો મેં કીધું જોઈ લો એવું હતું ફ્રેન્ડ. અને ડેમ તો આપણે તો પહેલાં બતાવ્યું હતું, તમે જ્યારે અહીંયા જમવા આવ્યા હતા ત્યારે આપણે ડેમે આટો મારો જલો હતો કે ડેમે કેવું છે ડેમ મતલબ એમ, પણ અત્યારે ડેમ તો ખાલી છે, તો ડેમમાં કાંઈ છે નહીં અત્યારે કંઈ પાણી તો કોરું છે અંદર છે ઓલે પણ આગળ સાઈડ, બાકી અહીંયા તો બધે ખાલી છે ડેમ. ને એટલું અંદર જે ભર્યું છે ત્યાં પાણી સીધું અહીંયા સુધી પાણી છે અત્યારે એવું છે. અને બાકી તો પાણી જ્યારે ચોમાસું થાય ત્યારે પાણી આજે અહીં સામું દેખાય ટ્રેક્ટરના ઓલાના શીલા છે, મતલબ મોટા વાહનના જે શીલા છે ત્યાં સુધી પાણી આવી જાય છે, તો એવું છે. ને અત્યારે તો પાણી નથી, બાકી ચોમાસામાં તમે જુઓ કેટલું પાણી આવે છે એવું છે. અને આપણે સામે ગાડી મૂકી છે અને સામેથી નાળું છે, અહીંયાથી આપણે રસ્તો છે ઘર જવાનો તરફનો. તો બસ ગરમી થતી હતી એટલા માટે હું સ્પેશિયલ અહીંયા વડલે આવ્યો હતો. અને મારે રીલ્સનું શૂટિંગ કરવાનું છે તો સાંજના મતલબ સાંજના ટાઈમમાં, તો હું કહું બે કામ થઈ જાય એટલા માટે હું કહું જોઈ આવું ખાલી એમ, બીજું કંઈ જો અત્યારે અહીંયા કેવો મસ્ત પવન આવે છે, બાકી તો તડકાનું તો કંઈ રહેવાતું નથી એવો તડકો છે દુકાનમાં. તો તો મેં કીધું જોઈ લો. આગળ જોવો ને તો અહીંયા તો તમને આગળ લઈ જાઉં, એથી જે પાણા અને ટાંકો છે બતાવું તમને. તો આ જે ટાંકો છે ને એમાં અમારે મોટો ટાંકો છે પાણીનો, આ ટાંકો જે દેખાય ને તમને આ જે ટાંકો દેખાય ને, આ મોટો ટાંકો, અમે જ્યારે નાના હતા ત્યારે અહીં જ રમવા આવતા. આ મારા મોટો ટાંકો છે, મારા ગામનું પાણી આ ટાંકામાંથી જાય છે. અને આ સામે ટાંકો જે દેખાય છે એ જે ટાંકો છે એ પહેલાં અમારે અહીંયાથી પાણી હતું, પણ હવે છે એ આ ટાંકો છે, મેન ટાંકો, ત્યાંથી પાણી આવે છે. અને અમે નાના હતા ત્યારે અમે અહીંયા જ આવતા બહુ રમવા માટે, એવું હતું. ને બસ આપણે ખાલી લોકેશન જોવાનું હતું રીલ્સ માટેનું, એટલા માટે સ્પેશિયલ ધક્કો ખાધો આપણે. બાકી કંઈ કામ તો છે નહીં આપણે અહીંયા. તો હવે હું જાઉં દુકાને હવે, અને કારણ કે બે અઢી વાગી ગયા છે, અડધી કલાક તો આમનો આમનો વહી ગયા અહીંથી આટા મારવા માટે. અને એક ફ્રેન્ડ મળી ગયા હતા, પછી આપણે એની સાથે રસ્તામાં ઊભા રહી ગયા હતા, એટલે એવું હતું. તો ઘણો વડલો ઘટાધાર છે, મજા આવે એવું છે. તો અમે કીધું કે હાલો આપણે અહીંયા આંટો મારી આવી, એવું હતું. જો તમે વડલો કેવો મસ્ત છે, મોટો જબરો વડલા છે, તમે જુઓ બહુ ઘટાધાર છે એવું છે. તો અહીં મજા આવે એવું છે, મતલબ લોકેશન સારું છે, રીલ્સ બનાવે એવું. તો મારે તો રીલ્સ બનાવવાની હતી એટલા માટે હું સ્પેશિયલ આવ્યો હતો. પણ અત્યારે તો આપણે એકલા આવ્યા એટલે એકલા તો રીલ્સ ન બને, કોઈક હથવારો હોય તો રીલ્સ બને. પણ હવે પછી આગળ કોકને આવું એટલે હાનના મતલબ ત્યારે આપણે રીલ્સ બનાવશું. તો ઘટાધાર જો ઘટાધાર છે, આ જડ બધું કેવી છે આમ કડક જો, મતલબ કે અહીંયા બેસાય પછી અહીંથી રીલ્સનું શૂટિંગ લોકેશન અહીંથી લેવાય એ રીતનું. તો gujarati સોંગ ઉપર લેવું હોય તો એ રીતે અમે નક્કી કર્યું છે, તો આવશું. એટલા માટે લોકેશન લેવાનું હતું ખાલી. બાકી અમે નાના હતા તો અમે અહીંયા બહુ આવતા, અહીંયા વડલે અહીંયા હિંચકા ખાવા. તમે પણ ફ્રેન્ડ્સ ખાધા જ હશે પહેલાં, તો મજા આવે એવું હતું. ને પછી હું કહું દુકાને જવું હતું, તો હું કહું એ પહેલાં જાતો, મારા ઘરેથી નજદીકમાં જ છે, બહુ કાંઈ આઘું છે નહીં આ ડેમ. ને ડેમ જોવો તો સ્પેશિયલ મારે કે ડેમ કેટલો ભર્યો છે, કેટલો ખાલી છે. પણ ડેમ હજી ખાલી છે, કેમ કે ડેમમાં તો અત્યારે પાણી ન હોય એટલે ખાલી જ હોય. પણ અત્યારે ગરમી બહુ છે, બીજું કાંઈ નથી ખબર. બાકી ગરમીની વાત જાઓ જો, એટલી ગરમી છે અત્યારે, ગરમીનું તો રહેવાતું નથી એવી ગરમી પડે છે અત્યારે. મોટું જોવો તમે કેવું થઈ ગયું તડકાનું, એવી એટલી ગરમી પડે છે હવે. ને કાંઈ ગરમીનું કાંઈ મજા નથી આવતી, વાતાવરણ એવું છે હાવ કે ગરમી એમ ગરમાટો લાગે ને દુકાનમાં પણ એકલું તપે છે. તો મેં કીધું અત્યારે સ્પેશિયલ હું કોઈ આંટો મારતો લોકેશન જોઈ આવું અને ઠંડુ વાતાવરણ છે અહીંયા તો સારે બાજુ જોતો મસ્તીના વળી પંક્ષીઓ પણ કિકરાટા બોલાવે છે. તો હું કોઈ પંક્ષીનો કિકરાટાનો અવાજ કિલકિલાટ સાંભળતા આવી અને તમને પણ સંભળાવતા આવી, તો આંટો મારતા આવું. હું કોઈ એ બાને બે કામ થઈ જાય આપણે, તો એ માટે હું આવ્યો હતો સ્પેશિયલ. અને હવે હું કહું જાઉં દુકાને, તો ગાડી પડી છે આપણે તડકે પાછી, નકર તડકાની પાછી ગાડી ઓલી થઈ જાય. તો હાલો હવે હું દુકાને જાઉં ફ્રેન્ડ્સ, અને પછી પાછા મળીએ આપણે ને મજા આવે એવું છે. તો ફ્રેન્ડ્સ હવે હું જાઉં દુકાને ને પછી આપણે વાત કરીએ આગળ કે આજે તો કંઈ ક્યાંય જવાનું છે ને, તો સ્પેશિયલ આ લોકેશન લેવાનું હતું આપણે, આજે રીલ્સ બનાવવા માટેનું જોવાનું હતું લોકેશન, એટલે જ માટે આવ્યો હતો. બાકી તો કંઈ કામ હતું નહીં સ્પેશિયલ આપણે, બાકી બીજું કાંઈ આપણે કંઈ કામ લેવા દેવા છે નહીં. હું કહું આપણે રીલ્સ બનાવવા છે એટલા માટે લોકેશન જોયો એમ હું આવેલો હતો. તો હું પહેલાં હવે દુકાને નીકળું ફ્રેન્ડ્સ, હવે મોડું થાય છે, બે અઢી વાગ્યા છે, એટલે પછી અહીંયા કેટલો ટાઈમ ખોટો આપણે કાઢવું એટલે. ચલો તો દુકાનમાં અંદર આવી ગઈ હવે દુકાનમાં, ને પંખો શરૂ કરો પહેલાં, સૌથી પહેલાં બીજું બધું જ આવે જો, લોક મારી દઈ. તો આપણે દુકાનમાં આવી ગયા અને બાજુમાં અરવનભાઈ કહે છે કે સોડા પીવી છે, મેં કીધું તો લઈ આવો, લીંબુ સોડા પી લઈ. તો હવે એને ગાડીની ચાવીને આપી દી તો લઈ આવે તો ખરા, જ્યાં સુધી હાલીને તો જાય નહીં પાછા. હાલ્યો ગાડીની ચાવી. તો હાલો એ સોડા લઈ આવે ત્યાં સુધી હું ઘડીક કામ કરી લઉં ને. ટોપી આજે આપણે નહોતા લઈ ગયા, કારણ કે ટોપી લઈને જવામાં એવું છે કે અમે ગરમી તો થાય છે, ટોપી પહેરી તો વધારે ગરમી થાય એમ. કાંઈ નહીં, હાલો ફ્રેન્ડ્સ, તો પેલા મેં સોડા પી લઈએ. અમે કે પીવી ને લીંબુ સોડા? હે પીવી ને? એમ જો અમારે લીંબુ સોડા પીવાની છે, તો હાલો પેલા લીંબુ સોડા પી લઈએ ગરમીના. તો આ જો આપણે કિનલી આવી ગઈ છે. તો આપણે અત્યારે કિનલી કઈ લેવા, આપણે લીંબુ સોડા બનાવવાની છે એટલે કિનલી છે ને, કિનલી જો કિનલી સોડા આવી ગઈ છે, કિનલી સોડા ને બે પેક મારવાના છે સોડાના હો પાછા, બે સોડાના પેક મારવાના છે લીંબુ નાખીને. જો લીંબુ પીડ્યા છે ને હાથે બનાવવાની છે જાતે આપણે. જો અમારા ભાઈ હરમાનભાઈ અમારે લીંબુ બનાવે છે ને આપણે લીંબુ હવે કિનલી સોડાના ભાગ પાડીને થોડુંક ખાઈ લઈ પી લઈ, સોરી ખાઈને તો આવ્યા છીએ અત્યારે. હવે લીંબુ સોડાના પી લઈ ને આપણે ગયા હતા અહીંયા ખાલી લોક શૂટ, મતલબ એવું છે કે મારે રીલ્સ બનાવવાની છે એટલે લોકેશન જોવા ગયો હતો વડલે અહીંયા આપણે ડેમે, કે અહીંયા લોક શૂટ થાય મતલબ રીલ્સ બનાવે એવું છે એટલા માટે ગયેલો હતો. એટલે ટાઈમ નહોતો, પણ હું હાલને જમીન જાતો હોય એવું હતું. ને હવે તો કેટલા વાગે જો તમે જોઈ શકો કેટલા વાગે કોમ્પ્યુટરમાં જો બે ને સત્તર થઈ છે, અઢી વાગ્યા. તો કિનલી અમારો ભાગ પાડે ને. ઠંડી નથી આ કઈ બહુ? લાઈટ ક્યાં હતી? લાઈટ નથી, લાઈટ નથી તો ઠંડી નથી, પણ તોય હાલશે હવે અત્યારે તો ભૂખમાં ગાજરે હાલે એવું કઈ ન હોય. હાલો કઈ નહીં, ભાગ પાડીને પી લઈએ. ઠંડી તો ઠંડી, ઠંડી કે ગરમ જે હોય. બરોબર બે ભાગ ઓલામાં પાડો, આમ ઓલામાં અહીં અહીં મૂકી દે, ને મૂકી દે બસ, વાગે નહીં હો. તો ચાલો ફ્રેન્ડ્સ પી લઈ પેલા હવે. લ્યો જો પેક બનાવતા હતા તો ગેસ ડાયરેક્ટ બધો નીકળી ગયો, બધું ગેસ કાઢી ગયો બહાર, તે બધું ઢોળાણો, ફોન બગડ્યો મારો, આ ફોન ઉપર આવ્યું બધું બધું બગડ્યું, ગેસ બધો નીકળી ગયો. એક બાજુ આ ટ્રેક્ટર વાળા કઈ સંભળાવા નથી દેતા, એટલે ટ્રેક્ટર નીકળે આખો દીને. હવે નાખી દે ને હવે આપણે તો ગેસ પાછી ઉભરાઈ નહીં હો. હવે આ બધું તો બગાડ્યું, અહીંયા કેટલું બધું બગડ્યું, મારી છોડા તો એમનો એમનો રહી ગયો. પણ કઈ છે નહીં એમાં કઈ, ગેસ ઉભરાઈ ગયો એટલે ન મજા પડે, ઠંડી નથી એટલી બધી. આ બી ને બધું કચરો બધો બાળવો પડશે. મને આપજે, પીવાની છે હો. જો બસ તું પેલા ઢોળાઈ જાય ગેસ ઓલા રે, ગાભો કોણ મારશે અહીંયા? તો હવે પી લીધી છે આપણે કિનલી લીંબુ સોડા ને હવે ઘડીક આરામ કરીએ અને પછી આપણે જઈશું કોફી પીવાને, અથવા તો પછી રીલ્સ ઉતારવા તો જવાનું થાય તો આપણે જઈશું. પંખો કરી દીધો છે ફૂલ શરૂ અને મસ્ત પવન ફેંકે છે તો મજા આવે છે હવે ઘડીક, નકર તો ગરમીનો બહાર તો રહેવાતું નથી એવો પવન આવશે. કાંઈ નહીં, ચાલો તો ફ્રેન્ડ્સ મળો તમને આગળ ફેમિલી. તો તમે મારી ચેનલ પર આવ્યા છો તો થોડો ઘણો સપોર્ટ કરતા રહેજો ખાલી. ચલો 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 તો હું કામ કરી લઉં ને પછી આપણે વાત કરીએ. તો ચાર વાગી ગયા હતા તો હું પાછો આવી ગયો હતો ઘરે કોફી પીવા. તો પાછો આ મકાને જોવા આવ્યો હતો કે વેકરો સાળવાનો છે, કાલથી પાછો પ્લાસ્ટરનું કામ શરૂ થવાનું છે. તો હું કહું કેટલોક છે એમ, હજી એટલો પીડ્યો છે ને એટલો પીડ્યો છે, એ બહાર બીજો સાળેલો છે, તો રાતે પાછો સાળવાનો છે થોડોક, તો જોઈ લો કે કેટલો ઝાઝો પીડ્યો છે કેમ. તો કાલથી પાછું પ્લાસ્ટરનું કામ શરૂ થવાનું છે. એટલે પાણીની બોટલ લાવ્યા હતા. હાલો તો કોફી પી લી અને પછી પાછું જાય દુકાને. પાછું તો થોડું કામ છે એટલે ઉતાવળ છે એવું છે. ના નળી હમણાં જો તૂટી ગઈ હતી પછી નવી લાવવી પડી હતી, ઓલી તૂટી ગઈ એટલે. પણ અહીંયા સુધી આ જે છે ને પટ્ટો દેખાય અહીંયા, અહીં માલ આવશે એટલે સુધી તો અહીંયા લાદિયા લાગી જશે. ને નળી તૂટી ગઈ હતી અને પાછા ટ્રેક્ટરવાળા છે ને કે હરખું કામ નથી થવા દેતા, એટલું ટ્રેક્ટર નીકળે એટલે વેકરો સામેથી પીડ્યો, સામે પીડ્યો છે ટ્રેક્ટર, ત્યાંથી અહીં પાછો લાવવાનો હોય, પણ વાહનો એટલા બધા નીકળે ને તો તકલીફ પડે. તો ચાલો ફ્રેન્ડ્સ, પહેલાં આપણે કોફી પીને આવી પછી જઈએ પાછા દુકાને. ફેમિલી સાડા છ થઈ ગયા છે, આપણે કોફી પીને તો ક્યારના આવી ગયા હતા, પણ પછી હું કામમાં હતો એટલે મેં કામ કર્યો, એટલે પછી હું કહું હાલો વ્લોગ હવે સમાપ્ત અહીંયા પૂરો કરવાનો છે. તો હું કામમાં હતો તો હું કહું પછી વાત કરી દઉં, આપણે અહીંયા હવે સમાપ્ત કરવાનું છે એટલા માટે. તો આપણે કોફી પીને તો ક્યારના આવી ગયા હતા, પછી મજા આવી ગઈ હતી. આપણે ઓલા પણ ગયા હતા લોક મતલબ ત્યાં જવાનું હતું, ત્યાં રીલ્સ બનાવવા એટલે લોકેશન જોવા માટે તો ગયા હતા, તો મજા આવી હતી ફેમિલી. અને પછી આપણે અહીંયા સોડા પણ પીધી હતી કિન્ડલી, તો એ પણ મજા આવી ગઈ હતી આપણે અરમાનભાઈ સાથે. અને હવે મોડું થાય છે, મતલબ સાંજનો ટાઈમ પડ્યો છે, તો હું કહું આપણે બ્લોગ અહીં સમાપ્ત કરવાનો છે. તો ઉમ્મીદ છે, આશા છે કે તમને આપણો gujarati દેશી વ્લોગ, આપણો કાઠિયાવાડી વ્લોગ તમને ગમ્યો હશે. પણ આ ટ્રેક્ટર નીકળે ને ટ્રેક્ટરમાં તમને અવાજ કઈ નહીં આવે, જો આગળ ટ્રેક્ટર તો નીકળે, જો ટ્રેક્ટરનો અવાજ આવે એટલે હું બોલું કે તમને સંભળાય છે જ નહીં. તો આપણો gujarati દેશી કાઠિયાવાડી વ્લોગ તમને ગમ્યો હશે ફ્રેન્ડ્સ ફેમિલી. તો ચાલો આપણે આવા નવા વ્લોગમાં મળશું, નવા આગળના વ્લોગમાં. તો તમે મારી ચેનલ પર આવ્યો તો ચેનલને સપોર્ટ કરો, વિડીયોને લાઈક કરો, બેલ આઇકનને પ્રેસ કરશો અને પ્લીઝ ચેનલને સપોર્ટ કરતા રહેજો. આપણે gujarati વીડિયો બ્લોગ આપણો અહીં સમાપ્ત થાય છે, તો મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં.